નમસ્કાર મિત્રો, એક ખૂબ જ ચોંકાવનારી ઘટના સામે આવી રહી છે, જેમાં સીડી ચડતા પગ લપસી જતા 128 કિલોની મહિલા પતિ પર પડી હતી. ગંભીર ઈજાને કારણે ઘટના સ્થળ પર જ વ્યક્તિનું મોત થયું હતું. રાજકોટ શહેરમાં તાજેતરમાં એક એવી દુર્ઘટના થઈ હતી જેને લોકોને હેરાન અને દુઃખી કરી દીધા હતા. આ ઘટના રાજકોટની છે. અહીંયા એક પરિવારમાં અચાનક એવી અનહોની થઈ જેથી કોઈએ કલ્પના પણ નહીં કરી હોય. દુર્ઘટનામાં 68 વર્ષના એક વૃદ્ધનો જીવ ગયો હતો અને તેના પત્નીને ગંભીર ઈજા થઈ હતી. તો આવા મામલો રાજકોટમાંથી સામે આવ્યો છે. ઘટના સવારે આશરે 4 કલાકની છે. તે સમયે પરિવારમાં અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો, કારણ કે તેના પુત્રને અચાનક જ શ્વાસ લેવામાં મુશ્કેલ થવા લાગી હતી. પુત્રની તબિયત ખરાબ થઈ હતી. તેના માતા ગભરાઈ ગયા હતા. તેઓ જલ્દી જલ્દી સીડી ચડી ઉપર જઈ રહ્યા હતા, જેથી પુત્રની મદદ કરી શકે, પરંતુ આ દરમિયાન તેમનો પગ લપસી ગયો હતો અને સંતુલન ગુમાવી દીધું હતું. ત્યારે મહિલાનું વજન આશરે 128 કિલો હતું. તેવામાં જ્યારે તેમનો પગ લપસી ગયો તો તેઓ જોરથી પતિ ઉપર પડ્યા હતા. તે અચાનક અને જોરદાર રીતે પડ્યા કે પતિને સંભાળવાની તક પણ ન મળી. ભારે વજનના કારણે તેમના માથે અને શરીરના ભાગે ગંભીર ઈજા થઈ હતી. હાજર પરિવારજનોએ તાત્કાલિક આ વ્યક્તિને નજીકની હોસ્પિટલ લઈ ગયા હતા. હોસ્પિટલ પહોંચવા પર ડોક્ટરે તપાસ કરી હતી, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ગયું હતું. ડોક્ટરે વ્યક્તિને મૃત જાહેર કર્યો હતો. તો મહિલાને પણ ઈજા થઈ હતી અને તેની સારવાર કરવામાં આવી હતી. પરિવાર માટે આ સમય દર્દનાક હતો, કારણ કે એક તરફ પુત્ર બીમાર હતો અને બીજી તરફ આ દુર્ઘટનાએ પરિવાર પાસેથી પિતા પણ છીનવી લીધા હતા. સ્થાનિક લોકોના અનુસાર આ દુર્ઘટના અચાનક થઈ અને તેનું મુખ્ય કારણ મહિલાનું ભારે વજન અને સીડીઓમાંથી લપસી જવું હતું. હંમેશા જોવામાં આવે છે કે વધુ વજન હોવા પર પડવાની અસર ખતરનાક બની જાય છે. વ્યક્તિને માથામાં એટલી ગંભીર ઈજા થઈ હતી કે તેમનું મોત થયું હતું. મિત્રો, તમે શું કહેવા માંગો છો આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.